Surendranagar શહેરના મુખ્ય વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સમસ્યાનો સામનો શહેરીજનો કરી રહ્યા છે. ખાસ કરીને મુખ્ય રોડ ઉપર લારી ધારકો અને પાથરણાવાળાઓના કારણે વાહન ચાલકોને મુખ્ય રસ્તા ઉપરથી પ- પસાર થવામાં પરેશાની થઈ રહી છે. ત્યારે શહેરની ટ્રાફિક સમસ્યાને ધ્યાને રાખીને વેપારીઓ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી અને તંત્ર દ્વારા લારી ધારકો અને પાથરણાવાળાઓને વ્યવસાય માટે વૈકલ્પિક જગ્યા ફાળવવાની ખાતરી આપવામાં આવી છે. ત્યારે આ બાબતે વેપારીના આગેવાનોએ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, કારોબારી ચેરમેન જીતેન્દ્રસિંહ ચાવડા તેમજ અશોકસિંહ પરમાર સાથે ચીફ ઓફિસર જિજ્ઞેશભાઈ બારોટની ઉપસ્થિતિમાં વેપારી આગેવાનોએ ટ્રાફિક પ્રશ્ન હલ કરવાની માંગ કરવા સાથે શહેરના અન્ય રસ્તાઓ ઉપરથી પણ ટ્રાફિક સમસ્યા વહેલી તકે દૂર થાય તેવી માંગ કરવામાં આવી છે.
ધર્મેન્દ્ર સંઘવી, સુરેન્દ્રનગર વેપારી મહામંડળ પ્રમુખ. સોમવારે જે અમારા સુરેન્દ્રનગરને લગતા પ્રશ્નો, ટ્રાફિક અને દબાણ, એ વિશે કલેક્ટર સાહેબ સાથે બેઠક, લગભગ અમે ત્રીસ એસોસિએશન સાથે મિટિંગ કરી હતી સાહેબ સાથે. સાહેબે ત્યારે એવું કીધું હતું કે હું લારી ગલ્લાની સાથે બેઠક કરીને આપને હું જણાવીશ. એટલે ગઈકાલે લારી ગલ્લાવાળા સાથે મિટિંગ કરી અધિકારીઓએ, નગરપાલિકાના પ્રમુખ, સીઓ સાહેબને, કલેક્ટર સાહેબને, ડીવાયએસપી કે એસપી. ગઈકાલની મિટિંગમાં એવું એવું જાહેર કર્યું કે જે રોડ ઉપરના દબાણો છે, ધારો કે એમણે કીધું કે મેઇન રોડ એટલે મીના બજારથી તે ટાંકી ચોક ને ટાંકી ચોકથી પતરાવાળી, એ બધા દબાણોને જગ્યા ફાળવી છે. આપણે મોચી બજાર, પછી એમણે બાંધ્યું છે આપણે ગાર્ડન પાસે, ગાડિયા કૂવા પાસે, ભાડિયા કૂવા પાસે, ત્યાં પણ જગ્યા ફાળવી છે એમણે. અને આજે સવારથી એમને પ્રોસિજર ચાલુ કરી છે. પણ અત્યારે અમે એમની પાસે એવા એવું કહેવા માટે આવ્યા હતા કે જે મુખ્ય માર્ગો છે શહેરના, એ દરેક માર્ગને આપણે તમે આમાં આવરી લો તો સારું કે જ્યાં ટ્રાફિકના અને દબાણના પ્રોબ્લેમ છે. એવી રજૂઆત માટે અમે કીધું કે જે મુખ્ય માર્ગો એ કે ન રહી જાય, જ્યાં ટ્રાફિકના પ્રશ્ન છે, જે વિઠ્ઠલ પ્રેસ છે સાહેબ, સીજી હોસ્પિટલવાળો, સ્કૂલવાળો રોડ છે, એ બધા રોડ નાના છે અને ટ્રાફિકવાળા રોડ છે. અહીંથી લારીવાળા અહીંયા આવે જાય પાછું એની પ્રોબ્લેમ થવાનો ગામનો. એટલે અમે એવી વિનંતી કરી છે કે ભાઈ આનું દબાણ અહીં ન જવું જોઈએ અને જે દબાણ છે વિઠ્ઠલ પ્રેસમાં એ પણ નીકળી જવું જોઈએ. ભલે આજ નહીં તો કાલ અમને ટાઈમ આપે કે આટલું દબાણ અમે અમારા ટાઈમે દૂર કરશું. અમે આજ નથી કે આજના જ બધું કરો, પણ જેટલા મુખ્ય માર્ગના રોડ છે બધા, જે જે અમે મુખ્ય માર્ગ કોને કહીએ છીએ, ધારો કે બોસ્ટન રોડથી બોસ્ટન ચોક, બોસ્ટન ચોકથી પતરાવાળી સુધીનો મુખ્ય માર્ગ, માઈ મંદિરથી જેલ ચોક સુધીનો મુખ્ય માર્ગ, અને હનુમાનજી એટલે અહીંયા આપણે ખીજડીયા હનુમાન નહીં, આપણે અહીંયા જે હેન્ડલૂમ ચોકથી તે ટાંકી ચોક, એ ત્રણ માર્ગ છે મેઇન રોડ, એ મુખ્ય માર્ગ છે. એ જગ્યા પર કોઈ દબાણ ન હોવું જોઈએ એવી વેપારી મંડળની અમારી વિનંતી છે કે આ ત્રણ માર્ગ એ બધા મુખ્ય માર્ગ છે, આ જગ્યાએ કોઈ પણ જાતનું દબાણ હોવું ન જોઈએ.
કેટલા દિવસનો સમય?
સાહેબ, સમય કોઈ આપવા રેડી નથી. નગરપાલિકા પ્રજા પ્રશાસન કોઈ સમય આપવા રેડી નથી. અમે અમારું કામ ચાલુ કરશું અને અમે જેટલું બનેલું ઝડપી કામ પૂરું કરશું એવી એવી બાંહેધરી આપી છે. સમયની મર્યાદા કોઈ અમે આપી નથી. વેપારીઓ હજી વેઇટ એન્ડ વોચમાં હવે રહેશે. વેપારીઓ હજી રાજી નથી કે કામ થઈ ગયું છે, પણ જ્યારે કામ અમલમાં આવશે, શહેર ચોખ્ખું થશે, ત્યારે અમે રાજી નહીં, બધાને હાથ તોડા કરશું.
આજે વેપારીઓ આવ્યા હતા કે આજે ત્રણ જગ્યા કલેક્ટર સાહેબ સાથે અમારી જે ગઈકાલે મિટિંગ થઈ એ મુજબ આપવામાં આવી છે, તો એ વૈકલ્પિક જગ્યાઓ લારી ગલ્લાવાળા અને પાથરણાવાળા માટે આપી છે, ત્યાં બધા જશે અને આ કેવી રીતે શક્ય બનશે. ત્યારે મેં એમને જણાવ્યું છે કે એનટીએમની સામેની જે જગ્યા છે એને અમે પાલિકા બજાર એ રીતનું નામ આપવા જઈ રહ્યા છીએ અને ત્યાં સારામાં સારી સગવડતા થાય એ માટે નગરપાલિકાએ આજ સવારથી કામગીરી શરૂ કરી દીધી છે. ત્યાં આગળ પાછળનો જે ભાગ છે ત્યાં પેવર બ્લોક નાખવાના, ત્યાં આગળ સેનિટેશનની પણ એમની ટોયલેટની પણ વ્યવસ્થા છે અને સરસ રીતે ચાર રીતે લારી ઊભી રહી શકે અને લગભગ ત્રણસો લારીઓ ઊભી રહી શકશે એ રીતની વ્યવસ્થા છે. દરેક લારીના નંબર આપી દેવામાં આવશે અને એ પછી શ્રવણ ટોકીઝવાળા રોડની વ્યવસ્થા પણ અમે કરવા જઈ રહ્યા છીએ. ત્યાં પણ શાકની લારીઓ, ફ્રૂટની લારીઓ જઈ શકશે અને મોચી બજારવાળો જે રોડ છે ત્યાં પણ વ્યવસ્થા થશે, ત્યાં પણ થોડી ઘણી લારીઓ સમાવેશ થઈ જશે. સૌથી વધારે જે કટલેરીની ને એની દુકાનો છે એ સાથે બીજી કોઈ આઈટમો વેચવી છે, ખાણીપીણીની બજાર કરવી છે, તો એ પાલિકા બજારમાં સૌથી સરસ થઈ શકશે. અને મેં વેપારીઓ જે આવ્યા હતા એ લોકોને પણ ખાસ વિનંતી કરી છે કે આપણે પાલિકા બજારને સુંદર રીતે સપોર્ટ કરો, ત્યાંથી ખરીદી કરવા જો બધા જઈશું તો લારી ગલ્લાવાળા બધા જ લોકોને ત્યાં રોજીરોટી સારી મળશે, એમનેય તકલીફ નહીં પડે અને તમને તકલીફ નહીં પડે. આપણે આ રીતે કામ કરવા જઈ રહ્યા છીએ. આવનાર દિવસોમાં આ કામ પૂર્ણ થશે એટલે કલેક્ટર સાહેબ જાહેરનામું બહાર પાડે ત્યાર પછી આ વ્યવસ્થા આગળ વધશે.
કયા કયા મુખ્ય માર્ગો લીધા છે?
આમાં આપણે લીધા છે પી હસમુખથી લઈ અને ટાંકી ચોક અને ટાંકી ચોકથી લઈ અને નાની માર્કેટ.
તો વેપારીઓની એવી માંગ છે કે વિઠ્ઠલ પ્રેસ રોડ અને બાકી અન્ય રોડોનો સમાવેશ કરે.
હા, વેપારીની માંગણી છે, પણ સ્ટાર્ટિંગ પહેલાં તબક્કે આ બે રોડ લઈ ત્યાર પછી આપણે વ્યવસ્થા આગળ તરફ વધારી શકાય. એક સાથે આખા ગામની અંદર કરવું અશક્ય છે. ત્યાર પછી આ બે થઈ જશે ત્યાર પછી આપણે વિઠ્ઠલ પ્રેસની જે લારીઓ છે એની વ્યવસ્થા ગોઠવીશું.